સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. આજ તો સાડા છ વાગ્યાના ઉઠીને તૈયાર થઈ ગયા છે. સાડા પાંચે ઉઠ્યા હતા અને તૈયાર થઈ ગયા. ફરવા નથી જવાનું, અમરેલી જવાનું છે ડાયાલિસિસમાં. તો નીકળીએ છીએ અમરેલી જવા માટે. કાળા ચશ્મા ક્યાં પહેર્યા અટણમાં?
અટાણમાં આમ કાળું કાળું સારું સારું દેખાય એટલે.
સારું શું દેખાય? રાત રાત તો ગઈ કાળી.
ઠંડા થયા ને એટલે.
ઠંડા છે ને એટલે આંખ ને ઠરે.
ઘરમાં હું તો
અટાણમાં ઠંડા હોય ચશ્મા, પછી આવીને તે તપી જાય.
તો એ બધું તપી જાય, કઈ બાકી નથી રહેતું.
આ કાંઈ બાકી નથી રહેતું.
ઘરમાં હું તો
હાલો ઇન્દુબેન, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય માતાજી, જય મોગલમાં. હવે હા, મોટર ચાલુ છે.
અમે જઈએ છીએ અમરેલી.
વિરલ તું અગાસી પર જા.
મોટર આપણે લીધી? ઠીક, પાણીની મોટર.
ઓલી મોટર પાણીની. આ ટાંકો ભરાઈ ગયો છે. વિરલ તું જાતો અગાસી પર. સલવાઈ નાય.
હાલ ભાઈ, રેડી છો? તૈયાર છો?
એકદમ રેડી.
તો હાલો નીકળીએ.
હાલો, જય માતાજી, ખમા ઘણી માં મોગલ ના
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં. આમ જોઈ લો, અગાસી ઉપરથી ઉષા હાથ કરે છે. ચાલો આવજો, જય માતાજી.
ટાંકો ભરાય.
પછી રોકાવા એમ આવજો બધાય. તો ફાઇનલી પૂગી ગયા છે અમરેલી સિવિલ હોસ્પિટલે અને ભાઈ અમારે ગયા છે કેસ કઢાવવા. આપણી ઘોડી પાર્કિંગમાં મૂકીને અમે જઈએ છીએ ડાયાલિસિસમાં. તો હજી સાડા ત્રણ કલાક કાઢવાની છે, તો ચાલો મળીએ સાડા ત્રણ કલાક પછી. ફાઇનલી ઘડિયાળમાં વાગી ગયા છે સવા અગિયાર અને ભાઈ આવી ગયા છે બહાર. હાલો ભાઈ, તડકો થઈ જાય પહેલાં નીકળી જાય.
હાલો નીકળી ચાલો.
હજી ઘડિયાળમાં વાગી ગયા છે સવા બાર અને હું ને ભાઈ ઘરે પૂગી ગયા છે અને યુગરાજભાઈ આવતા હોય મારી પાસે દોડીને વહી આવ્યા છે. યુગભાઈ જો બરફ ખાય છે, બરફ ઠંડુ ઠંડુ. બપોરામાં છે દૂધી દાળનું શાક, રોટલી, કેરી અને ઠંડી ઠંડી છાશ. ભાઈ અમારે નાઈ નાઈ કરીને આવી ગયા છે.
હા, નાય નાય.
નાઈ નાઈ યુગભાઈ કહે ને.
હા.
હવે હાલો ઝપટ બોલાવો.
હા, બોલાવી નાખીએ.
બહુ ગરમી થતી હતી, બીજી વાર બાથરૂમમાં આંટો મારી આવ્યો. કાળા તડકાના અહીં શું કરે છે?
પંખા એટલે ગોદડું છે.
ગોદડું સીવો છો?
પંખાની હવા જોઈ તો ગરમી થાય. સવારે માંડ્યું હતું, અટાણ ઠંડુ થઈ ગયું. સવારે.
તો આ છે આજનું વેધર અપડેટ. સૂરજનારાયણની આડા વાદળા આવી ગયા છે. રહોડામાં મમ્મી બનાવે છે ચા, ગરમા ગરમ ચા.
હાલો ચા, હાલો ચા પાણી પીવા.
હાલો ચા પીવા હાલો.
અને તારે તાર પપ્પાને ને વિરલને શરબત.
અમારે શરબત સ્પેશિયલ, આપણે હાટું લીંબુ શરબત બનાવો.
હા
ચા નથી પીવો, લીંબુ શરબત હોય ને તો મજા આવે.
હા, હું જ્યોતિભાઈ ચા
એમ થાય ફ્રીજ રૂમમાં મૂકીને બારણું ખોલીને પછી સૂઈ જાય, એટલે એસી થઈ જાય.
કોઈ ઘડી જ થાય હો.
તૈયાર છે આપણું લીંબુ શરબત. આ સાચું છે ઉનાળાની ચા કરતા. ભાઈ જો દાંડિયા રસ લે છે, ઉઠીને સીધા દાંડિયા રસ લેવા માંડ્યો.
ઘોડો ઘોડો જ થાય એવું કે ઘોડો કર. હા, ઘોડો ઘોડો.
તાતા તો ભાઈ દેશી પંખો ચાલુ કરીને બેસી ગયા છે.
ધ્યાન રાખવું પડે ને પાછું.
એનું યુગનું હા, એ ભટકાઈને એનું ધ્યાન રાખવું પડે.
યુગ ભાઈ દોડીને આવે ઓછી તને તો ભટકાય.
મમ્મી લઈ આવ્યા છે અખરોટ.
હાલો, કોને ખાવું? તારે ખાવું છે? હાલો હાલો, બે
આને આને આમ જો તો
દઈ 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 દઉં, દઈ દઉં એકદમ.
આ બે ને આ બે.
ભાવ છે નહીં, ખોટાડો છે.
હાલ હાલ હાલ, હજી કઈ.
કર ટપ ટપ કર, બસ નીકળો એમાંથી કઈ.
જો આ મમ ખાવાનું. હા,
આ શું કહેવાય ભાઈ? આને અખરોટ કહેવાય. શું કહેવાય?
લાવો કરજો તો આમ કરજો
અખરોટ. આ બધું પસાડી આમ
તો તારાથી નો તૂટે.
તો આમાંથી બાવ નીકળે ને એ ખાવાનું.
આમ કાપી પછી ખવાય.
બહુ કે છે ને તું બહુ.
તો ઘડિયાળમાં વાગી ગયા છે સાડા પાંચ અને મેડમ તૈયાર થઈ ગયા છે. કંઈક પ્લાનિંગ કર્યું છે. શું છે પ્લાનિંગ?
પાણીપુરી ખાવા જવું છે.
હે, પાણીપુરી ખાવા જવું છે.
પાણીપુરી ખાવા જવું છે. ઓલી વખતે બગસરા ગયા ને મારે મોઢામાં ચાંદી પડી હતી, ખવાણી ખવાણી નહોતી ને તો મને મન થતું હતું, મેં કીધું હાલો આજ જઈએ.
તો જઈ આવીએ, એમાં હું.
તમને કેવું પડે, કુંડલા હોય તો વાંધો ન આવે. ત્યાં ત્યાં હું ગામમાં ને ગામમાં રહ્યું ને એ બગસરા જવું પડે.
હા, ત્યાં તો સીધી હોય છે ને. હમ તો અત્યારે મેડમને જવું છે પાણીપુરી ખાવા, તો બગસરા જાય છીએ હું, યુગરાજ અને એના મમ્મી ત્રણે અમે જઈએ છીએ. જ્યોતિભાઈને પૂછી એને આવવું છે કે નહીં. હઈ જવાન, પેપર વાંચી લીધું?
બોલો બોલો. હું વાંચું છું.
આવવું જ બગસરા પાણીપુરી ખાવા જવું છે.
કેમ? પાણીપુરી તમે ખાતા આવો, મારી હાટું પાર્સલ લેતા આવી.
પાર્સલ નહીં, ત્યાં રૂબરૂ આવવું પડે.
હવે રૂબરૂ શું આવે?
હાલ હાલ, મજા આવશે, હાલ તૈયાર થઈ જા.
ના ના,
હું ના ના,
તમે જાતા આવો.
પણ તને શું વાંધો છે? હાલ ને
ના ના, તમે જાતા આવો.
હમણાં વહી આવી.
હા, પણ તોય તમે જાતા આવો ને.
સારું તો એમ રાખો, બીજું હું. જ્યોતિભાઈ તો ના પાડે છે આવવાની, તો એની હાટું પાર્સલ લેતા આવું છું. ખાસ તો મેડમ હાટું જાય છે પાણીપુરી લેવા. ઓહો નહીં, લઈ જાઉં છું ને. બીજું કંઈ
મેં કે ના પાડી, લઈ જાવ, લઈ જ જવા પડે, લઈ જવું
લઈ જવા પડે, મારી ફરજ છે.
હા એમ, it's my pleasure એમ કયો.
It's my pleasure. બીજું કંઈ? નરેશભાઈ ઉઘાડવા બેઠો છે કાનુડો.
હાલો કાનૂન, હાલો કાનૂન, પગનો હાથ નાખો, પગ.
નવા કપડાં પહેરીને ભાઈ તૈયાર થઈ જાય છે બગસરા જવા હાટું, અને બધી ખબર પડે.
હવે એને બીજું તમે બે હું તું કહેતો તો બપોરે મેં તને લઈ જા હો દીકરો, હો મારો દીકરો.
હમમાં બેહવું છે ને તારે તો હા કહી દે.
હા.
હા હા. તો અમારે વરરાજો તૈયાર થઈ ગયો છે બગસરા જવા હાટું. હા ભાઈ ભાઈ કાનુડો
લાલ લાલ હો બધું, લાલ લાલ બધું.
એની મમ્મીને મેચિંગનું પહેર્યું છે. યુગભાઈ હમમાં જવું છે ને તો હા કહી દો. હા જોયું, તરત ગાડી લુવા માંડે. તો હાંજ પડી જાય પેલા ઘરે આવવાનું છે, એટલે નીકળીએ છીએ, મળીએ છીએ સીધા બગસરા. હાલો ઇન્દુબેન, જય માતાજી.
જય માતા, જય મોગલ.
યુગભાઈને ચાનો કરે છે બા. તો ફાઇનલી બગસરા પહોંચી ગયા છે ને પાણીપુરીનો ઓર્ડર આપી દીધો છે. મિક્સમાં કેમ પણ મજા આવે છે ને ખાવાની. મિક્સમાં અત્યારે રેગ્યુલર ઉપાડે છે ને પછી ખજૂર ને પછી લસણ વાળી ને બધી બંધ છે. યુગભાઈ જો ઝપટ બોલાવે છે, ઝપટ. આ ભાઈને કોરી પૂરી પકડાવી દીધી છે એટલે ભાઈ ખાય છે. તો પાણીપુરી ખાઈને આવી ગયા છે સેન્ડવિચ ઉપર ઝપટ બોલાવવા. અને સેન્ડવિચ આપણે ભાઈ વેજીટેબલ ખાઈ છે. તમે કયું ખાવ છો એ નીચે કોમેન્ટ કરજો. અત્યારે જો આપણું સેન્ડવિચ બને છે. તો યુગભાઈ પેલા દાબેલી ઉપર ઝપટ બોલાવો, પછી સેન્ડવિચ આવે છે તમારું. મમ્મમ <laughs> મજા આવે છે ને. તો ફાઇનલી આપણું સેન્ડવિચ આવી ગયું છે અને અત્યારે મા દીકરો સેન્ડવિચ ઉપર ઝપટ બોલાવે છે. યુગભાઈ ગરમ ન લાગે હો, નિરાંતે ખાય છે. યુગભાઈ તમને બહુ ભાવે મમ મમ્મમ? તો હજી ફાઇનલી બગસરાથી પૂગી ગયા છે ઘરે અને ભાઈ હાટુ દાબેલી પાર્સલ કરાવતા આવ્યા છે.
હા, એ વાત હાચી છે.
એ વાત સાચી ને એમ તો આવ્યો ને શું કરવું, તને ધણી તાણી કરી હતી કાલ.
એવું લાગ્યું. ના ના, પાર્સલ આવી જાય પછી ન્યા ઠેઠ હું આમ ધક્કો ખાવો.
એટલે સેન્ડવિચ ને ઘણું ખાધું, મજા આવે.
પણ મને એવું ન ભાવે.
ઇન્દુબેન આ ભાઈ તો ન આવ્યા કઈ. હવે તમે સ્પેશિયલ એક પ્રોગ્રામ ગોઠવો, આપણે બે જઈએ ક્યાંક.
મારે તો આ દાંતનું કરાવવાનું.
હવે દાંતનું ગળી જવાય એમનું.
એ તો ઠીક છે, પણ એ મને બહારનું કઈ ન ભાવે.
હમ
હવે હવે ઘરે સ્પેશિયલ પ્રોગ્રામ બનાવી કંઈક
દાંતનું કરાવવું છે.
ઘરે બનાવી તારી સો ટકા હાથ વાસી.
વરસાદ થઈ જાય ને
હા
પછી
પછી
હા, એ વાત સાચી.
ઓલો ગોટાનો.
કંઈક બનાવી.
હે?
ભજીયા ને ગોટા.
હા, તો એવું કંઈક પ્રોગ્રામ ગોઠવીએ, કંઈક વરસાદ થાય ને પછી હો. યોગરાજભાઈ દાદા પાસે બેસી ગયા છે. જો આવતા વેતભાઈ બેસી ગયો. ભો પીધું તે દાદાને કેમ મમ ખાધું કે?
ના પાડે છે.
એ મને ફોન કરે છે એમાંથી, એ મને ફોન કરે છે પપ્પા. ઢબુડી તે મને ફોન કર્યો.
તું ફોન કરી
તમને મજા આવી મમ મમ ખાવાની?
ઓલો કાળી.
આજના વ્લોગમાં અહીં સુધી છે. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.